કે છે રજકણ તારા રધડી દાસી રણમાં ઉડી રહી છે રેત, આ બાજી છે તારા હાથમાં, બીજા કોઈના હાથમાં નહીં, તારા હાથમાં ચેત નર તું ચેત. ચેતવવા માટે આપણના સંતો ચેતાવે છે, પણ આપણે ચેતવવું જ નહીં. એટલે કબીર સાહેબ એના ખા ભગતે કીધું, ઘણું સમજાવું સમજે ને જનાવરની છે જાત, અખો કે પાછા વળી તો નહીં આપણી નાત. શું કરો કહો? હું તો કહું તમે તારે બીડીઓ પીજો ને ચાય પીજો, કોફીઓ પીજો, પણ બેસીને કોઈનું લોહી ના પીતા બસ. વાપરજો બરોબર. સાહેબ, મનુષ્યનો અવતાર મળ્યો ને એ મફતમાં નથી મળ્યો. આ મનુષ્યનો અવતાર મળ્યો છે દેવોને દુર્લભ છે. આ દેવોને દુર્લભ જેવો અવતાર પુરુષ કદાચ પ્રગટ રામદેવ પીરે જેમના ગુરુ બાળીનાથના શરણે જૈન સાહેબ જેને ઉપદેશ લીધો અને આ વાતને જમસેમ જોણીને ત્યારે પ્રગટ પરચા પૂરી શક્યો છે. અને એના નામનો મહિમા આજ ઠેર ઠેર ગુજરાતનો કોઈ ખૂણો બાકી ના હોય, કોઈ રોડ ખાલી ના હોય કે રામદેવ પીરના નામનો નવરંગો નેજો ના ફરકતો હોય. અને નેજાના આધારે અત્યારે ઘણા બધા ગાતા હોય કે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, તમે લીલા નેજે પાટે પધારો. ચો ગણે આ પોચ ભૂતોનો શરીરનો જે પાટ છે ને એ પાટમાં પધારો, લીલા નેજે આવો. મોયમાં તો કીધું કે લીલા ઘોડે આવો, પણ જો ફોટામાં કે જો તમે લીલો ઘોડો જોયો હોય તો મને કહો. તો આ વાત કયો છે ને કેવી રીતની છે? અરે તમે કોક દાડો તડપ લાગવી જોવે, બીડી વાળાને તડપ લાગે ને એટલે આવડી બીડી છે પણ ઓયથી ઉપાડી અને હાડા ત્રણ મણની કાયાને ઉપાડીને રોડ ઉપર લઈ જાય. આવી તડપ જો કદાચ સંતોના સત્સંગમાં લાગે ને તો તમારું કલ્યાણ થઈ જાય એવી વાત છે. ચાર યુગોથી આ વાતનો નવીનનો કજ્જો પડ્યો છે. આખો કે ડખો થઈ ગયો છે, આ ડખાનો થઈ ગયો છે ડુઓ. આ ચાર જુગોથી વાતનો પડ્યો છે કજ્જો, એ તો કોક પાર પાડીને મુવો. હું તો આ ફરજ પાડવા વાળા જબર કહું છું કે તમે ફરજ આલવી હોય તો પેલી સંતોના આલજો, પછી ગાવા વાળા આજી રાત ગો. નિયમ બદલી નાખો હવે, કારણ કે અડધા ગાવા જ આવે ખાલી અને ગઈ ગઈ જતા રહી એમ તમે ના આલો, હું ના પાડું છું. કારણ કે ગાયે ગાયે કોઈ કલ્યાણ નહીં થાય, સત્સંગ વધે કદી સુધારો નહીં આવે સાહેબ. અને તમારા ને તમારો રોવા દાડો છે, અમારે તો કોઈ લેવા દેવા નહીં, અમારું જેમ થતું તેમ થઈ ગયું. હવે હવે બીજું કોઈ થાય એમ નહીં. અને એટલા મહાપુરુષો ટકોર કરી કરીને કહે છે કે તમે જાગો, આ વેળા જાગવાની આવી છે. અરે પેલો ભૂવો ધૂણતો હોય ને તો કે જાગજો લે ચાર વાગ્યા સુધી હો, હું ચાર વાગે બોલ્યો તો ચાર વાગ્યા સુધી તમને ઊંઘ ના આવે. બોલો કે અત્યારે કીધું છે ને ચાર વાગે કીધું છે, ચાર વાગે કોક કહે તો એવું આ સંતો કહે છે કે તમે ઘણી વાર આપણે ચાર નહીં વગાડવા.
બાર વગાડવા છે. પણ એટલી ઘડા જો જાગીને સ્થિરતા ઉપર આવી ગયો ને, તો એ સ્થિરતાના પદની અંદર મહાપુરુષોએ તમારા પદની ઓળખાણ કરાઈ છે. તમે કોણ છો ઈ વાત કેવલ સદગુરુ આપણે બતાવી શકે. બાકી જો એ કરિયાણાની દુકાનમાં ના મળે, ધીરુભાઈ અંબાણીના તો ન મળે આ વાત. રૂપિયા ખર્ચતા આરી વાત મળે એવી નહીં. અને રૂપિયા ખર્ચતા જો મળી જતી હોય તો મીરાબાઈએ રજવાડું ના છોડ્યું હોત, હરિશ્ચંદ્રએ રાજ ન છોડ્યું હોત, અને ગોપીચંદે બોણું લખ માળવો ન મેલ્યો હોત, અરે ધર્મરાજાએ સાહેબ નો મૂક્યું હોત. કબીરદાસના સાહેબ, કબીરદાસ સાહેબના શિષ્ય ધર્મદાસ, કરોડોની સાહેબી હતી, પણ એક સત્ય નામ લેવા માટે, ગુરુનો વચન લેવા માટે મહાપુરુષે બધું છોડી અને ગુરુ પાસેથી મૂડી લીધી છે સાહેબ. અને મૂડી એવી છે ને, જ્યારે મીરાબાઈને મળી ને એટલે મીરાબાઈએ રાણાને કીધું કે રાણા, હવે આ તારા રાજને પાટ હવે મારે ન જોવે, મને તો મારા ગુરુ મહારાજે એવી મૂડી એવું ધન આપ્યું છે ને, ઈ તો ખર્ચે ના ખૂટે, વાપરું એમ વધે. અરે દિન દિન બડે સવાયો રાણાજી, મેં તો રામ રતન ધન પાયો. ઈ રામ રતન ધન ભગવાન રામદેવ પીરે બાળીનાથના ચરણે જઈને લીધું ને, અને નિજાર ધર્મની સ્થાપના કરી સાહેબ. જેને પોતાના નિજમાં ધ્યાન હોય, જેનો શ્વાસોશ્વાસ અંદર ચાલતો હોય, નિજમાં હોય એટલે પોતાનામાં, અને પોતાનામાં પોતાનું ધ્યાન હોય એ નિજારી, અને બહાર રાખે એ સંસારી સાહેબ. આટલો જ ફરક. દ્રષ્ટિ બે પ્રકારની છે, બહાર મુખી અને અંતર્મુખી. બહાર જો ઉદિયારી વાત હશે તો ઉદી અંદરનો ભેટો નહીં થાય. એટલે ગુરુ મહારાજે હમણાં કોઈક સુંદર વાણીમાં કોઈને વાત કરી હતી કે દિલ દરિયામાં તમે અંદર ડૂબકી મારો. દિલ દરિયામાં અખંડ છે જીવો. અખંડ એટલે ખંડિત ન થાય એવો, કદી ખંડિત નહીં થયો. એટલે કબીર સાહેબે કીધું, અખંડ ધણી છે તારા નોમ, બીજા તો મારે ખંડ ભર્યા. ઈ અખંડ છે ને ઈ આત્મા છે, ઈ આત્માની જ્યોત, એના અજવાળે આખું વિશ્વ છે સાહેબ. અને ઈ જાણવા માટે મહાપુરુષો આયા છે. મહાપુરુષો ટકોર કરે છે કે તમે આ વાતને જાણો અને જાણ્યા પછી માણો, માણ્યા પછી અમલમાં લ્યો, અને અમલમાં લીધા પછી જીરવો તો મેળ આવે છે. અને મેળ લાવવા માટે જ આયા છો. જેનો જેનો આ વાતમાં મેળ આવી ગયો ને એનું કલ્યાણ થઈ ગયું, નહીતર સિત્તેર સિત્તેર વર્ષે મેળ નહીં આવતો. અને એટલે સંતો તો જગાડે છે સાહેબ, નિજિયા ધર્મ છે આદુડાનો મેળો, પછી પાખંડી પંથ તો બીજે હુઆ. હે, અને નિજા ધર્મની સ્થાપના જેને કરીને એવો નિજાર ધર્મનો જેને બાદશાહ કહી શકાય એવી પ્રગટ જ્યોત આજે ઠેર ઠેર પરચા પૂરે છે સાહેબ. સુંદર જવંડો મહારાજે કીધું પડસો પૂરે. અરે હું જ કહું તમને સાહેબ, બીજાને કયો વાત કરો, નરસિંહ મહેતાના પડસા પૂરે આપણે જોવા નહીં ગયા હે, પણ એને યાદી રાખી મારો પરમાત્મા આવું મારું કામ કરી જાય છે સાહેબ. હું તો કહું છું મારું જ કામ કરી જાય, બીજાનું શું લે હું કહું હે. હમણાં મેં મહારાજ ગાડી વેચી મારી, મહારાજના વચન ઉપર રાખજો, બીજે ચોય નહીં. બધા સાખી એમ બોલે છે, સદગુરુ તમારા ચરણે નમો, માગું પ્રેમ પ્રસાદ. હવે હું તમને પૂછું કે ભાઈ ચરણ એટલે શું લોકો એ તમારા ચરણે નમો, ચરણ એટલે શું બોલ્યો? જેને ગુરુ મુખ આવ્યું હોય કો કીધું તો કે અમે રામ રસ એસો હે મેરો ભાઈ, પીવે સો મર જાય, પણ પીવો ચો થઈ ની તો કો કે ખાલી ગા ગા જ કર્યું. ગાયે બધાએ કરે કિલોલા ન પડ્યા કાળજામ શેતા, ભીતરા પથ્થર પાણી મેં રહા પણ ભીતર કુછ ન ભેદા. પથ્થર ચોવીસ કલાક પડ્યો રહે ને તો અંદરથી કોરો ધાકોર આવે. એમ ગાયે ગાયે ગાડો ભરશો ને આખલો દોડશો અજડ, એ ભેદ વિના ના રહેો ને કે હવારે હજળ ના. અને એટલે મહાપુરુષો તમને જગાડે કે આ ભેદને સમજો. વેદમાં એક ભેદ છે ને ભેદમાં બ્રહ્માજીએ વેદ સુણાયો. શૂન્ય મંડળ થી આવે મારો સાહેબ વહી પીયું કા શેર. અરે કોઈ આ મોજને મોણે, એ કાયર નરના ઓમાં કોમ નથી છે સુરાની શમશેર. આ તો કોઈ આરી મોજને મોણે. મોજ એટલે જેવી તેવી નહીં સાહેબ, સુરાની છે, કાયરનું કોમ જ નથી ઓમાં. અને એટલે ખૂબ જીવનમાં આપણો સમય મળ્યો છે ને આ સમય ફરી ફરી નહીં મળે હો. આ ઘડી આવી છે ને આજની રળિયામણી છે. ઘડી વારમાં ઘડી શું થાય કોઈને ખબર નથી. અને એટલે કહે છે કે આ ઘડી છે રળિયામણી, મારા સંતો આયા છે, મારો વાલો આયો છે, એની વધામણી એ આજની ઘડી છે. આ આ ઘડીમાં મોતીડે પરોઈ લેજો હો. એક અભણ ગામડાની બાઈ ગંગા સતી એક વીજળીના ચમકારે મોતી પરોઈ લે સાહેબ. સુરતારુતિ ધાગામાં વચન રૂપી કદાચ મોતીમાં પરોવાઈ જાય ને તો તો એકવી હજાર છસો જે શ્વાસ આવે છે ને એને કાળ તમારો ન ખાય હો. અને ઓમાં કે જાણવા જેવી વસ્તુ અજોણ છે એ તો અધૂરાપણમાં નહીં સમજાય. એ તમે આ બધું જાણવું હોય તો શું કરવું પડે? એ મન મૂકીને તમે આવો મેદાનમાં. એ બીજાને જાણવાની વાત નહીં, જાણો જીવની જાત, પછી જાતિ સજાતિની તમને ઓમાંથી જુગતી કરાવવો અને બીબામ પાડી દઉં બીજી વાત. અને ભાત પડી જાય ને તો સત્સંગ રસ છે અગમ અપાર પાનબાઈ, પીવે જો કોઈ પીવણહાર. ભૂલે ચૂકે પી જાય ને તો પછી ધડ માથે શીશ ના રે, ખેલ છે ખોડાની ધાર. એમાં તમે તમારું શીશ ઉતારો પછી રમાડું બાવન ની. આ બાવન ની બહાર રમાડવા માટે આવા સંતો ભેળા થયા છે. સંતોના સત્સંગનો લાભ લઈને કોઈ જીવનમાં ઉદ્ધાર કરજો, નહીતર જમ છે એમ ને એમ જો જતું રહ્યું ને એક ટૂંકું દ્રષ્ટાંત કરીને વાણી વિરામ કરું. સાહેબ, ડોહોબા કદી રૂપિયો ન ખર્ચે હો. હમણાં વાણીને કીધું લોભિયા ધન સત માર્ગે ન જાય. પણ બૂટ હળી ગયેલા એના બૂટ બૂટ ઉપર શિખર પચ્ચા થીગડા મારેલા મંગળદાસ. અસલ બૂટનો ઓરિજિનલ ચિયું ચોપડું ઈ જ ખબર નહીં. એટલે ગોમવાળા ચાર પાંચ જણા ભેગા કે ભા બૂટ તો હવે નાહી દો, કે ના આજ નહીં નાખો. સમય બન્યો ને કોકનું ગોમમાં રહોડું હતું, બાજુના વાડામાં દાળ ને ભાત ને મોહનથાળ ને બધું પડેલું, રસોઈયો ઉભો ઉભો દાળ હલાવે અને એમાં શેઠ ખાટલો ઢાળીને ડોહોબા ઊંચેલા, બૂટ પાછા જોડે રાખેલા અને એમાં એક કૂતરું આવ્યું ને બૂટ લઈને નાખ્યું. એક લઈને નાખ્યું એટલે પેલા ડોહા પાકે મારું બૂટ આ બૂટ લઈ જાય. હાથમાં ધોકું બોકું હતું ને બીજો બૂટ પડ્યો તો નીરન નાખ્યો, કૂતરાને છોડ્યો. પેલો બૂટ કૂતરું લઈને જાતું હતું પડ્યો રહ્યો, પેલો ઉલડીને પડ્યો ડાલમાં. ડાલ વાળો કે મારું બૂટું આવડું મોટું કોકમમાં હોય ને, આયો ચોથી જોયો ને બાર બૂટ કાઢીને જોયો, કહો આ તો બૂટ આપણે પેલા ભાનો છે, બોલાવો ભાને, હજાર મોણાના રહોડાની ડાલ બગાડી છે, આ ખર્ચો કોણ હાલ છે? પચીસ જણા ગોમના ભેળા છે આગેવાનો માણસો, ભા ડાલ બગડી છે ને રહોડું હવે ડાલ સાલે ને આ બૂટમાં જતો રહ્યો, ખર્ચો હાલવો પડશે પાંચ હજાર રૂપિયા, ગમે એ કરો ભાઈ છોડો, નાચ ભેળી થાય ને એટલે કગરવું પડે. પાંચ હજાર રૂપિયા ડાલના આલ્યા. ડોહાને એમ થયું કે કદી રૂપિયો નતો આલ્યો પણ પાંચ આલીને છૂટવું પડ્યું છે, પણ હવે આ બૂટને હોય રાખવો નહીં, આ બૂટને હોય રાખવો નહીં. આ પાંચ હજાર આજ લાવ્યા છે ને કાલ બીજા લાવ્યા હતા. અરે રાતના ઉભા છે ને ગોમના કુવામાં નાખ્યા. સવારે બધી બેનો પાણી કુવા પાણી ભરવા જાય ને એટલે કોકના ડોલમાં પાણી આવ્યો, આવ્યો બૂટ ઓળસી છે કે બૂટ કનો ભાનો. જોયું કે ભા આખા ગામના આવું બૂટ વાળું પાણી પો તમે, આવું તમારું ખોટું જો કાલની ડાલની રીહોમાં કાઢી ફેર નાચ પેલી ફેર પાંચ હજાર પડાયા. ડોહાપાને એમ થયું કે મારું બૂટું દહ તો પડાયા છે, પણ હવે આ બૂટને કટકા કરી કરીને શેટો નાખ્યા છે, હવે રખાય નહીં. રાતના કટકા કર્યા, જણા જણા કટકા કરી અને ઉકેડામાં ગાલ્યા. રાતનો ઉકેડા માર્યા ઉપર નાસીને આવતા રહે ને એટલે હવારે કોકનો બળધ્યો હતો, રાતનો છૂટી ગયેલો. ઉકેડા ઉપર સોત્ર પડ્યો હતો ને, સોત્ર ભેળો ભેળો આ ખાઈ ગયો અને રાતનો બળધ્યો ચાર પાંચ વાગે આ ફર્યો ને હવારે મરી ગયો. એટલે ભરધણી બળધ્યા વાળા ડોક્ટર બોલાયા કે બળધ્યો મર્યો છે, એક રાતની અંદર થયું શું? ડોક્ટરે આવ્યો, ડોક્ટરે કોઈ ઓપરેશન કર્યું, ચીર્યો ને જોયું તો પેલા બૂટાના સોડિયા બધા હાથમાં આવ્યા. કે આ સોડિયા તો ભાના બૂટના છે.
ભા મારો વીસ હજાર નો બળદ જો તમારો બૂટ ખાઈને મર્યો છે, નાદ ભેળીથી ફેર વીસ હજાર પડાયા. એટલે ચોક સુંદર પોપટરામ મહારાજે કીધું કે આવી ધર્મની જગ્યા હોય ને સાહેબ, નવીન મહારાજે પણ સુંદર વાત કરી હતી, સાહેબ તમે કદાચ સો રૂપિયા કમાતા હોય ને તો દસ રૂપિયા પણ હોય ચોક ધર્મની જગ્યા.